droupadi murmu, ભારતીય રાજકારણી. દ્રૌપદી મુર્મુનો જન્મ 20 જૂન 1958માં થયો હતો. એ એક ભારતીય રાજકારણી છે, જે 25 જુલાઈ 2022થી ભારતના 15મા અને વર્તમાન રાષ્ટ્રપતિ તરીકે સેવા આપી રહ્યા છે. તેઓ ભારતીય જનતા પાર્ટી, ભાજપના સભ્ય છે. તેઓ અનુસૂચિત જનજાતિ આદિવાસી સમુદાયના પ્રથમ વ્યક્તિ છે, જેમને ભારતના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટવામાં આવ્યા છે. તેમણે અગાઉ 2015થી 2021 સુધી ઝારખંડના નવમા રાજ્યપાલ તરીકે સેવા આપી હતી. તેઓ ઓડિશા રાજ્યના છે. તે 5 વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરનાર ઝારખંડના પ્રથમ રાજ્યપાલ છે. તેમની અંગત વિગતો. તેમનો જન્મ પુટી બિરાંચી ટુડુ, 20 જૂન 1958, ઉપરબેડા, મયુરભંજ, ઓડિશા, ભારત. તેમનો રાષ્ટ્રીય પક્ષ ભારતીય જનતા પાર્ટી હતું. તેમના જીવનસાથી શ્યામચરણ મુર્મુ, તે સ્વર્ગસ્થ વયા ગયા છે. તેમના સંતાનો બે પુત્રો હતા, તે પણ સ્વર્ગસ્થ વહી ગયા છે અને એક પુત્રી છે. નિવાસસ્થાન રાષ્ટ્રપતિ ભવન, નવી દિલ્હી. માતૃ શિક્ષણ સંસ્થા રમાદેવી મહિલા વિશ્વવિદ્યાલય. તેમનો વ્યવસાય રાજકારણી. તેમનું ક્ષેત્ર રાજનીતિ અને શિક્ષિકા. તે રાજકારણમાં પ્રવેશતા પહેલા તેમણે 1979થી 1983 સુધી રાજ્યના સિંચાઈ અને ઉર્જા વિભાગમાં ક્લાર્ક તરીકે કામ કર્યું હતું અને ત્યારબાદ 1997 સુધી રાયરંગપુરમાં શિક્ષક તરીકે કામ કર્યું હતું. તેમનું પ્રારંભિક જીવન. દ્રૌપદી મુર્મુનો જન્મ 20 જૂન 1958ના રોજ ઓડિશાના મયુરભંજ જિલ્લાના બેદાપોસી ગામમાં બિરાંચી નારાયણ ટુડુને ત્યાં થયો હતો. બિરાંચી નારાયણ અને તેમના દાદા બંને પંચાયતી રાજ વ્યવસ્થા હેઠળ ગામના સરપંચ હતા. તેમનું અંગત જીવન. દ્રૌપદી મુર્મુએ શ્યામચરણ મુર્મુ સાથે લગ્ન કર્યા હતા. દંપતીને બે પુત્રો, બંને મૃત્યુ પામ્યા છે, અને એક પુત્રી છે. તેમની કારકિર્દી. દ્રૌપદી મુર્મુએ રાજ્યના રાજકારણમાં પ્રવેશતા પહેલા શિક્ષક તરીકે કારકિર્દીની શરૂઆત કરી હતી. રાજ્યની રાજનીતિ. droupadi murmu 1997માં રાયરંગપુર નગર પંચાયતના કાઉન્સિલર તરીકે ચૂંટાયા હતા. તેઓએ ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જનજાતિ મોરચાના ઉપાધ્યક્ષ તરીકે પણ સેવા આપી હતી. ઓડિશામાં ભારતીય જનતા પાર્ટી અને બીજુ જનતા દળની ગઠબંધન સરકાર દરમિયાન તેઓ 6 માર્ચ 2000થી 6 ઓગસ્ટ 2002 સુધી વાણિજ્ય અને વાહન વ્યવહાર અને 6 ઓગસ્ટ 2002થી 16 મે 2004 સુધી મત્સ્ય ઉદ્યોગ અને પશુ સંસાધન વિકાસ માટે સ્વતંત્ર હવાલા સાથે રાજ્યમંત્રી હતા. તેઓ ઓડિશાના ભૂતપૂર્વ પ્રધાન અને વર્ષ 2000 અને 2004માં રાયરંગપુર વિધાનસભાના મતવિસ્તારના ધારાસભ્ય હતા. તેમને 2007માં ઓડિશા વિધાનસભા દ્વારા શ્રેષ્ઠ ધારાસભ્ય માટે નીલકંઠ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. રાજ્યપાલ. તેઓ ઝારખંડના પ્રથમ મહિલા રાજ્યપાલ હતા. તેઓ ઓડિશાના પ્રથમ મહિલા આદિવાસી નેતા હતા, જેમને ભારતીય રાજ્યમાં રાજ્યપાલ તરીકે નિમણૂક મળી હતી. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.
પણ ભૂલતા.